તો વાત કરીએ માંગરોળની, તો માંગરોળ વિધાનસભાના બસો ચોપન બૂથો પર મતદાન યોજાશે, જ્યાં ઈવીએમ સહિતની જે સામગ્રીનું કામ પૂર્ણ થઈ ગયું છે. ત્યારે પોલિંગ ઓફિસર, ફિમેલ પોલિંગ ઓફિસરની જે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે દરેક ઝોનલ ઓફિસરના રૂટ મુજબ પોલીસ સ્ટાફ રવાના કરવામાં આવ્યો છે. ત્યારે ડીવાયએસપી સહિતનો પોલીસ કર્મીઓ ફરજ બજાવશે.
આવતીકાલે સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી અન્વયે આજે માંગરોળ ખાતે એસપી મદ્રેસા હાઈસ્કૂલમાં ઈવીએમ અને તમામ સામગ્રીનું ડિસ્પેચિંગ સેન્ટર અત્રે બનાવવામાં આવેલ હતું, જે આજ બપોર સુધીમાં બસો ચોપને બસો ચોપન બૂથો ખાતે બધી ટીમો ઈવીએમ લઈને રવાના થશે અને સાંજે એકત્રિત થઈને આવતીકાલની ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેશે.
આવતીકાલે લોકસભાની જે મતદાન છે તે થવાનું છે અને તેની તૈયારીના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો માંગરોળ વિધાનસભાના આ દ્રશ્ય છે અને જે રીતની કામગીરી ચાલી રહી છે. માંગરોળ જે વિધાનસભામાં પાંચ બસો ને ચોપન બૂથ ઉપર જે ઈવીએમ અને જે સાહિત્ય હોય છે તે પહોંચાડવાનું હોય છે તેની કામગીરી ચાલી રહી છે. તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. બસો ચોપન બૂથ પર આ ઈવીએમ અને સાહિત્ય પહોંચાડવામાં આવશે અને ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની પણ તૈયારી કરી દેવામાં આવી છે. તમામ બૂથ પર પોલીસ ગોઠવી દેવામાં આવશે અને ખાસ કરીને મહત્વની જો બાબત જો વાત કરું તો બસો ચોપન બૂથ પર સાત સખી મતદાન છે, એક પીડબ્લ્યુડી બૂથ છે અને એક આદર્શ મતદાન મથકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે દિવ્યાંગ લોકો છે તે દિવ્યાંગ મતદારો પણ સરળતાથી મતદાન કરી શકે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ કર્મચારીઓ આવતીકાલની તૈયારીમાં તૈયારી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. પોલીસ પોલીસ અધિકારી જે ડીવાયએસપી અને અધિકારીની આગેવાનીમાં આ બે માંગરોળ વિધાનસભામાં બસો ચોપન બૂથ પર પોલીસ પણ દરેક બૂથ પર ગોઠવવામાં આવશે અને હાલ શાંતિપૂર્ણ માહોલમાં જે રીતે મતદાન થાય, સૌથી વધુ મતદાન થાય તેના માટેની પણ તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે માંગરોળ વિધાનસભામાં હાલ આપ જોઈ રહ્યા છો ઈવીએમ સહિતની જે સામગ્રી છે તે ડિસ્પેચ કરી દેવામાં આવી છે. Kiransinh Gohil, K T V news, Surat.